હાલો, જય માતાજી, જય મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે બધા મજામાં હશો વાલા. તો આજના મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મહાદેવ. ને આજે છે ને જમવામાં જો દૂધી ચણા દાળનું શાક બનાવવાનું છે ને, તો આમાં મસ્ત આપણે દાળ પલાળી નાખી છે અને આ અડધું દૂધીનું બટકું લીધું છે, અડધું જ અડધું દૂધીનું શાક બનાવવાનું છે. તો હાલો બધાય જમવા. જય માતાજી, જય મહાદેવ. હાલો, જય માતાજી, જય મહાદેવ. તો જો આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. આ આપણે દૂધી ચણા દાળનું મસ્ત શાક બનાવી નાખ્યું છે અને કેરીનો રસ છે, અરે જો પેંડા છે અને રોટલી છે. તો હાલો બધાય જમ. હાલો ગાઈસ, તો જો અત્યારે પણ આપણે ચા મૂકી દીધી છે. આપણી ચા બને છે ને, આપણે દીવાબત્તી પણ કરી લીધા છે. પણ ચાલો, તમને આજે મેં સવારમાં મહાદેવના દર્શન નથી કર્યા, તો અત્યારે મહાદેવના દર્શન પણ કરાવી લો. તો ચાલો મહાદેવના દર્શન કરી લ્યો વાલા. જો આ છે આપણા મહાદેવ, અમારું મંદિર છે. આ અગરબત્તી ચાલુ છે, દીવાબત્તી મસ્ત થઈ ગયા છે વાલા. અને પારસભાઈ તો હજી બહાર રમતો હશે. અને અત્યારે વાગ્યા છે સવા સાત થઈ ગયા છે, હા, આઠ વાગવાની તૈયારી છે. અને ઈશા મેડમ હુતા છે. ચાલો, તમારે કંઈ કહેવાનું છે અમારી ઓડિયન્સને? તો હુતા છે હજી તો બેન.
હાય, જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા મમ્મીના બ્લોગમાં. ને અત્યારે છે ને મને ઊંઘ આવે છે.
હજી આઠ વાગે તો એનું ઊંઘ આવે છે, ઊભું થવાનું મન નથી થતું. અને મારા બેડ ઉપર જો આ તકિયું છે, ઓશીકું છે, મેડમ હુતા છે. આ અમારું રિમોટ એ પડ્યું છે. અને આ જો ગ્લાસ ને બાટલો ને દડો ને અહીંયા જો ફોન ને ચાર્જિંગ ને આવું બધું અમારે પડ્યું જ હોય બેડ ઉપર જ. ચાલો બધા હવે ચા પીવા. બસ આજના આજ માટે એટલું જ. આજે છે ને બહુ કે આદત નથી ને એટલે શૂટિંગ કરવાની, એટલે ભૂલાઈ જાય આખો દિવસનું શૂટિંગ કરતા. તો કાંઈ નહીં, કાલે આપણે કંઈક વિચારશું, કાલે નવે નવું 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 કંઈક બતાવશું. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ વાલા.